સુરતમાં વધતી વસ્તી અને પરપ્રાંતિયોની વધતી સંખ્યાને લઈને પોલીસ મહેકમ પણ વધારાઈ રહ્યો છે, ત્યારે સુરતના પાંડેસરા પોલીસ મથકની હદમાં નાગસેન નગર અને હાઉસિંગ ખાતે બે પોલીસ ચોકીનું સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત અને ઉધના વિધાનસભાના ધારાસભ્ય મનભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સમયે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત શહેરના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો પોલીસ ચોકીઓ શરૂ થતાં 8 લાખ લોકોએ તેનો લાભ મળશે.
આજે પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા બે બહુ અગત્યના વિસ્તાર, જેના અમારા માનનીય ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલ સાહેબ, ઉધનાના એમએલએ સાહેબના બી ઘણા દિવસોથી એક પ્રજાના એક ડિમાન્ડના ધ્યાનમાં રાખીને અને ખરેખર જો આ વિસ્તારમાં ચોકીના, પોલીસના ચોકીની બહુ જ જરૂરિયાત હતી, એના આપણા પાંડેસરા પોલીસ અને ધારાસભ્યશ્રી અને આખા જો અમારા કોર્પોરેટરશ્રીઓ એના સહયોગથી જો આજે નાગસેન નગર, જે એકદમ પૂરા ગીચ વિસ્તારવાળા, જો લગભગ 1.5 લાખના વસ્તી ત્યાં રહે છે, જો અમારા પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ જો એરિયા છે, એના બધા વર્કર્સ વધારે છે, જો મહારાષ્ટ્ર, ઓડિશા, યુપી, બિહાર, તમામ પ્રકારના જો લોકો ત્યાં આપણા રહેતા હોય છે, તો એના ધ્યાનમાં રાખી અને ત્યાં વિસ્તારની રજૂઆતને ધ્યાનમાં રાખી નાગસેન નગરના આજે ચોકીના ઇનોગ્રેશન કરીને પબ્લિકના લોકાર્પણ કરવામાં આવેલા.